જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ મારી દીકરી.
મારા દીકરા
સારું છે?
હા બા, હારું છે. આ ભગવાન આધાર, ઈશ્વરના આધારે કોક ગયા.
અહીંયા હું બેન થાવ છું ને તો મારી પાસે આવે એટલે આ જાય.
તમારા સગા બેન થઈ?
આ જાય ના સગાની શેઠા છે.
કાકા દાદાની બેન.
પણ હું મમ્મી જાય ને બધું તો મારી પાસે આવે તો હું બાપા રાખું થાય બે દી હાસું અને હવે પાછા ભાઈ મૂકી આવે.
હું અહીંયા જાજી, અહીંયા આવું, બીજું ક્યાં જાવું? 4 દિવસ 5 દિવસ જે આ બધા મધુભાઈ ને બધા રાખે.
આપડે તમે હમણાં વાત કરી ને એટલે સેવા કરો એ પાછું
તો અત્યારે તમે ક્યાં ગામ રહ્યો છો?
અમે શીતળ ઓલા મણપર વાવડીની બાજુમાં, શીતળની બાજુમાં.
કોણ પર? હા
વાવડી એટલે આ કયું વાવડી?
આ ધરાય વાવડી રોડ.
હા,
ત્યાં કોની હારે રહ્યો?
એકલી જ, મારે કોઈ નહીં, હું કે હારે રહું મારી દીકરી?
એકલા છો, એકલા રહીશ.
સરકાર 1000 રૂપિયા આપતા નથી તો અનાજ આપો.
મારી પાસે આવો તો બે દી રોકાય
કોટડા પીઠા જસદણ આવ્યું ને બેન,
હા,
જસદણ આવ્યું ને ત્યાં મારા પિયર છે, માવતરમાં કોઈ નથી.
આશ્રમમાં આવવું છે?
નહીં, આશ્રમમાં તો નથી આવું.
મારું ઘર અહીંયા.
તો પછી ઉંમર થશે પછી કોણ સેવા કરશે?
આશ્રમ, એ આશ્રમમાં જ નહીં ફાવે
હવે બાપા આશ્રમમાં તો ન આવ, નથી રહેલી ને બાપ, એટલે મારી દીકરી
કોઈ દી. એટલે
તો રસોઈ કોણ કરે?
રસોઈ તો હું જેવી તેવી કરી નાખું, સોલો હળકાવી દે કોક છોકરા.
બિચારા હાથે કરે
હા,
આ જો બળી જો આયા શાક વઘારતા કાલે એમને આમ કર્યા કરું બેન, શું કરવાનું તઈ જીવનમાં?
તઈ કોનો કાયમ બેન કોને કઈ કાયમ કોઈને પોહાણ,
કાયમ હું કોઈને ચિંતી નથી કે બાપ મને પાણીનો ઘડો લાવો. એમ આમ અડીને ઘર છે ને, અહીંયા આ ડેલામાં જઈને આ ડેલામાં આવું અને આમ ઘડો ભરીને કા હાલી આવું મારી દીકરી.
કાયમ કોઈને પોહાણ નો.
અને હમણે આવ્યું તો અમરેલી થી મને હંસાળામાંથી વીક એ ખાધી, કાંઈક દેવળિયાથી આવી હતી. આવડું મજબ
મદદ કરે છે ને બધા?
હા, એમ તો વીક જતા છે ને, ક્યારેક આવે ને ક્યારેક નો આવે, એ બધું એવું જ હોય.
આપો ન આપો એવું 2 વરે વરે 100 મહિને આપો કોક, એવું બધું કાંઈ આમ કાંઈ મહિને ને મહિને નહીં દેતા.
હા ભાઈ, એ તો
પછી કૂપન નો આવે કઈ કે?
કોપરના ઘઉં ખાલી 15 કિલા આવે, કાંઈ ચોખા આવે, એ કેટલું હાલે?
ચોખા આવતા આ બધું આવે.
હા, મહિને ને મહિને આપો ને બાપા, એ અંગૂઠો દઉં તો દે, નકર ન દે.
એમ તો એ તો આવે. હા, એમ તો
તો દીકરા છે?
નહીં, મારા દીકરા પૂછી લે આ બધે સાણી પેલા
દીકરા
ના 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 ના, આ તો મને બેને
પેલા
ના
વાત કરી ને કે દીકરો છે પણ રાખતો નથી એમ, એટલે હું કઉ છું.
એ આગમ જાય માં મરી ગઈ પછી હું હોવ બે બાયું હતી હો.
એ તો આગલા ઘરનો દીકરો સમજ્યા?
પેલા તો એવા ગઢિયા હતા ને, તો આંગળી આંગળી પેટ નો હોય તો એને દાજ દીકરી, એને દાજ કરે મારી માં સુરદાસ છે.
હા, એટલે ઈ થોડા હા એમ તો એમ
મોણ પર એટલે આમનું એડ્રેસ ને એ ઓલું લઈ લેજો પછી અમરેલી પાસે આવે. કઈ નહીં, અત્યારે કીટ આપી દ્યો, અત્યારે કીટ આપી દ્યો.
ના ઠેઠ અમરેલી નહીં આયા.
અત્યારે હું અહીંયા કરિયાણાની કીટ દઈ દઉં ને બાને, એ તમે પછી મૂકવા જાઓ ત્યારે લેતા જજો ભેગું એમ.
હા, એ તો ભલે એમનું.
અને એનું એડ્રેસ એટલા માટે માંગુ છું કે બીજી વખત અમરેલી આવતા જતા હોય કોઈ તો ઘરની મુલાકાત લઈને વધઘટ કઈ જરૂરિયાત હોય તો દેતા જાય.
હંસાળામાં ખબર છે, હંસાળા વાળાને ખબર છે.
એમાં એવું અમને પાછા અંસાડામાં ન ખબર હોય કઈ, અમારે અંસાડા હારે કોન્ટેક્ટ ન હોય,
હા, એને ન ખબર હોય, એને એના હારે કાંઈ ન હોય લેવા દેવા.
અમારે અંસાડા હારે કઈ કોન્ટેક્ટ ન હોય એમ.
હા,
તમારા ઘરનું એડ્રેસ ને તમારું આખું નામ ને એ બધું મને દ્યો ને.
હું કાગળિયા લેતી ન આવી ને મારે બધું કાગળિયું છે બધું.
અરે એમ નહીં, તમને બોલતા તમારું આખું નામ શું છે?
તમે તમારો ફોન છે,
રૂડીબેન પુનાભાઈ દાપડા મણપર વાવડી પલોટ.
તમારો નંબર
ઓળખે ને બધા તમારા નામ લે તો એડ્રેસ ઘરનું દેખાડે ને એમ.
આટલા છોકરા દેખાડશે આટલું.
એટલે તમે છે ને લખી લ્યો.
એમ બધા ઓળખે છે એના
હું ગામમાં જાઉં ને.
હું શું કામે બા કહું છું કે એડ્રેસ અમે લખી લઈએ ને તો અમરેલી બાજુ અમે જતા હોઈએ કે અમરેલી થી કોઈને મોકલવા હોય
તો ત્યાં દેવા દેતા આવો.
હા હા માં,
તો એ અમે કહીએ કે આ ગામમાં જઈને આ નામ લેજો અને તમે જઈ આવજો એમ.
ખાલી જો સાંભળ બેન,
એટલે જો મોડ પર તમે રોડ ઉતરો ને, રોડ ઉતરો ને
આ ઈટાન.
એ કઈ એડ્રેસ મને ખાલી નામ લખાઈ દ્યો અને કયા વિસ્તારમાં રહ્યો છો એ એડ્રેસ લખાઈ દ્યો.
હા હા, વાવડી પલોટ, સાકરિયા પલોટ, આયરે ખેડૂત વચ્ચે હું છું.
લખાય. તમે આખું નામ બોલો બા.
રૂડીબેન પુનાભાઈ દાફડા.
રૂડીબેન પુનાભાઈ દાફડા.
હા, સુરદાસ બેન છે. રૂડીમાં બધા એક જ છે. હું આખા મોણપરમાં બીજું કોઈ આંધળા નહીં.
તો આશ્રમે પછી હાથ પગ કામ નહીં કરે તેથી શું કરશું?
તેથી આવી
હો ભાઈ, સર હું બાપ બાપુ આવી જાય ત્યારે
જે સ્વતંત્ર જીવન ખુમારીથી જીવા હોય ને બેન, એને એમ થાય કે આશ્રમનું જીવન નથી જીવવું.
એટલે નો ફાવે.
કેવું કેમ મને દઈ જાય છે બા, મને દે જે આ હું કોઈ મને પાણી ગ્લાસની લાલચ નથી
અને સારું એનું એટલું ઓલું છે કે ભાઈ પોતે પોતાની રીતે પોતાનું તો કરી લે છે એમ.
એના હાથે બિચારા ભાઈ.
દીકરી, એટલું મારા કુદરતે મને સહાય આપી છે. આમ દસ આપી છે, આ પાણીયારું છે, આમ હાલું તો કા રસોડું છે, આમ
હા
એટલી એને દ્રષ્ટિ, અંતર દ્રષ્ટિ હોય એની એટલી.
હાલું.
હા, અંદરથી એમને
આનું કા જલમ ને નથી પાછી.
આખું
એ માતાજીમાં ક્યાં
18-19 વર્ષની હતી તો માતાજી નીકળ્યા ને આમાં ઘોકો લાગી ગયો, ત્યાં ફૂટી ગઈ.
કેટલા વર્ષથી આવી રીતે છો?
સાંકડી લાગી
આટલી જ ઘણી વર્ષ થઈ ગયા તઈ તો હું તારા નાની હતી તાર ના શું કરવા તો
ઉંમર નાના હશે તેનું
કઈ કીટ આપી દ્યો, ઓલી ગાડી લઈ લો.
આગળના.
ઈ દો બેન.
તમારી પાસે મોબાઈલ વાપરો છો તો સારું, તો અમારે ક્યાં ઉપાધિ.
હા, મારી દીકરી જમાઈ દે છે, જમાઈ દે છે.
તો સીધો જ કોન્ટેક્ટ થાય તમારે બસ.
હા
એમાં પાછા પૈસા હોય દીકરી હોય ન હોય તો શું કરવું? આમાં નંબર, આમાં પૈસા નાખ્યા હોય ન હોય, ચોખા વેચી નાખું છું ને આમાં 200 રૂપિયા નાખું.
એ બરાબર છે.
તે હું શું કરું, કોણ મને દે? તે મને મારે વાત તો કરવી ને મારી બેન કોઈ દીકરીઓ કોક ક્યાંક હોય તો માં અહીંયા આવો 5 દી રેવા.
હાજા માંદા થયા હોય તો.
હા, તે એ મને લઈ જાય છે.
તમારી દીકરી છે
દીકરી એક છે, એક જ છે, લુણીધાર મોટા આકડિયાની બાજુમાં.
એ ક્યાં છે? જમાઈ શું કરે?
જમે તા દાડી મજૂરી જ્યાં અહીંયા.
હા બરાબર, લખી લો.
મને નથી આવડતું, હું તો માણ્યાને કહું છું, છોકરીને માણે પૂજો ને તે ઓલો આવે ને ત્રણ
સાંડલા રેખા એટલે
મારે આવો ફોન લેવો છો, આશ્રમે રહેવા આવું ને એટલે આવો જ લેવો હે.
અંદર
કોઈ
કયું ગામ કયું?
મોણ પર, શીતલની બાજુમાં મોણ પર.
63 5 29
63 5 29
સાંભળો ભાઈ, શીતલની બાજુમાં મોણ પર
65 50.
62 1 50.
વાવડી પલોટ, વાવડી પલોટ લખી નાખો. હા, વાવડી પલોટ.
કેવી મજા આવે આ સાંભળવાની. આ છૂટા છૂટા ગમે ડબલા ઘા કર્યો તો મારે આવો જ લઈ લેવો છે. આ ભૂલાઈ ગયું છે, પ્રેક્ટિસ કરવી પડશે પાછી.
કરો કરો બા કરો.
આ લ્યો બા ડબ્બી.
મારી સોપડી આખી ભરી છે બાપા નંબરની. આમાં સેવ કરી દો, આવું છોકરીને બાયુને પકડો.
હા, છોકરીમાં હોય.
મને કે જલપા બેટા વાત
આશ્રમમાં વહી જાવ હવે બાપા મારી દીકરી એમ કઈ માં ઈ 5 દી
સ્વતંત્ર મગજથી રહ્યા હોય ને એ બંધનમાં ન રહી શકે.
શાંત વાળો, શાંત છે હો ભાઈ, બીજું બેવવું નહીં, કોઈની કરવી નહીં. ભજન વાણીમાં ગાઈએ, ભજન આવડીએ ગાઈ.
ભજન આવડે બા? એકાદું સંભળાઈ દ્યો જી, એકાદું સંભળાવો ભજન. હાલો.
પૂરા રે મળે તો રાવું રેડીએ
રાવું રેડીએ. વાહ જય હો. અરે અરે
રે. નીરલબાઈ રાઠોડ બોલી સતી રાણી કઈ બોલાવે ભજનની વાણી. પૂરા રે મળે તો રાવું રેડીએ રે. અધૂરિયાને કરવી નહીં દિલડાની એવા તું મારી બાયુ રે. પૂરા રે મળે તો રાવું રેડીએ રે. અધૂર ખાડા રે ખબોશિયાની માછલી સુંદા હણે સમંદરની લેર એ મારી બેની બાયુ રે.
જય હો. પૂરા મળે તો રાવું રેડીએ, અધૂરિયાથી ન કરીએ દલડાની વાતો.
નેણે રે સાંભળો તો ખરા, આખું ગાવ સાંભળો તો ખરા.
હા હા હા, ગાઓ ગાઓ.
તમારે ફોનમાં ઉતારવું હોય તો ઉતારી લેજો, આ બધા ઉતારી લેશે.
હા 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 હા.
પૂરા રે મળે તો રાવું રેડીએ અધૂરિયાને કરવી નહીં દિલડા ની વાત મારી બેન્યું રે. ખાડા રે ખબોશિયાની માસલી રે. શું જાણે સમદારની લેરું હે મારી બેની રે. નેણે રે વર્ષા રે ઝીણા નૂર કુવાની એ સાયા કુવામાં વિસરી રે. નૂરી જનક રાને નૂરી જનક રાજાડા એ ઓડી સતી રાણી નિરલબાઈ ઉગમસી નિશેલી સતી રાણી બોલી બોલિયા રે અમરાર પુરમાં સાધુડાનો હે વાસ રે, ન્યા માલસે માલસે સંતો રે.
જય હો, જય હો. હવે પાનબાઈ નું જવા દો, હાલો.
એ નથી આવડતું.
બધા
તો કયો આવડે? જેસલ જાડેજા જવા દો.
એ તો જેસલ જાડેજા.
પાનબાઈ ગમે.
હું બેન ભગવાનનું નામમાં જાઉં છું, ભજને ગાઉં છું, સત્સંગે કરું છું. મારું જીવન મારા હે મારા ન્યા થોડી હું આવું એટલે
આપણે દર બીજે ભજન હોય બા આશ્રમે, દર બીજે ભજન હોય. અમે તેડવા આવીએ તમારે આવવું હોય તો.
છે ને. હા, રાજકોટ છે ને બેન, રાજકોટ જવાય, એક
આને પૂછો.
હરમડિયા, હરમડિયા હોય.
ફેર લઈ જાય ભલે
આ બધા મારા એ જ એમાં જ
બેન. આપણે હારે જાવ બેન, હું જ બધે એમને લઈ જાઉં.
એક એક ભજન ગાવ સરસ, હાલો. હા, લઈને આવજો.
ભગવાનના.
હા, એક એક ભજન ગાવ.
મારા હમણાં પાછું
બેન મારે કોઈ નથી તો મારે એમાં રહેવું છે, ઈશ્વરની હારે જૂથ કરવી છે, એની સામે સુરતા લગાડવી છે અને મારા બટા એવું જીવન જીવવું છે.
જય હો, જય હો,
મારા કુદરત કે એક સેકન્ડમાં લઈ જાય, કોઈની આશા કરવા દેતો નહીં, પાણીનો ગ્લાસ નહીં નથી કે ન હોય ને મારો ત્રિલોકનો ધણી તું
હા હા,
જય હો,
આવી ને બટા એ મારો ભગવાન જ આવ્યો છે, મારો
જય હો, જય હો.
એમ આ ભગવાન જ આવ્યો તો આવ્યા ને, નકર આવે.
કુદરત જ આવ્યો છે. આ બધા આવ્યા ને મારો ઈશ્વર જ આવ્યો છે.
એક ભજન સરસ જવા દો, હાલો.
મારો રામાપીર રણુજા વાળાને ભજન કરું છું. બા કઈ બા
જય હો, જય હો.
ગંગા સતી નું ગાય ના
એકલી સૌ બાપ
જીવન
આજે હમણાં તમે એમ કીધું ત્રિલોક નો નાથ મારે ભેગો છે, તો ક્યાં એકલા છે?
ભેગો ના એમ નહીં, ઓમ તો માણા કે ના કે એકલી નહીં, મારે તો એકલું જાવું ને એકલું આવવાનું છો
ઈ તો બધા એકલા જ આવ્યા. હા,
ત્યાં જીવન બાપા ગમત થઈ બીજ નદી એમ.
બા. જીવણ બાપા રે એવા ગમ પાખી બોલ્યા, એ બેની તું પારકા સુખ સુકામના બેની ઘેરે પાછી વળને.
બસ જીવણ બાપા ની વાણી કઈ ના.
જીવણ બાપા અરે બાય વાહ થઈ હતી ભગત હારે, એટલે જીવણ બાપાએ પછી ભજન ગાયું.
હા, એટલે જીવણ બાપા એ કીધું.
એ બેની પાછા ઘરે વળો ને બેની હું સૌ સાધુ પુરુષ સૌ, એ બેની તું એવી ને હું બન્યો તારી જેવો. પછી ઈ રાધા બની ગયા જીવણ બાપા.
જય હો, જય હો,
એ બેની ઘેરે પાછા વળો ને પારકા સુખ સુકામના બેની, એ બેની ઘેરે પાછા વળો ને. એ જીવણ બાપા આગમ ભાજી વાણીને ભાખીને સમજાવે બેનીને, એ બેની પારકા સુખ સુકામના પોતાના સુખ આપણી માટે બેન, પારકા પુરુષ સુકામના બેની પોતાના પુરુષે પુરુષ સુખી હોય. સામ ઘરે વલોણા વાય ભૂખ્યાના મનડા જાય બેની ઘેરે પાસા વળો ને. એ બેની ખાટું ખોરું મીઠા કરીને ખાજો, એ બેની આંધળો બાડો બોબડો કાળો કદમણો લૂલો લંગડો હોય ને ઈશ્વર કયે ન જાય બેની પારકા સુખ સુકામના. પારકો પુતર સુખ માંડ્યા હોય તો થાય, પારકો પુતર કોઈ દી પોતાના નો થાય, સુખ માંડ્યા હોય તો થાય. આ વાણી.
જય હો, જય હો.
જીવન બાપાની.
એનો દીકરો હતો ને જીવન બાપાનો દીકરી, એને એમ કીધું કે હે ભગવાન, આ બધે બધે નાત બોલો કે જીવણીયો વાંજો, જીવણીયો વાંજો, દીકરા હોય તો દીકરા, નકર સરવણ વાયા જગતમાં છ જ નહીં. બટા હું નાની ઉંમરથી રનાણી છું બટા, જિંદગી કાઢી નાખી, કોઈને હારે વાત નહીં, કોઈને હારે શીત નહીં. આજ સુરતા લગા કોક ભાગ્યવાળા હે દયાના સાગર દઈ જાય ને, મહિનો હાલે, 15 દી હાલે, ખેડૂમાં ઘટે તો ખેડૂમાં જાઓ,
ખાય મજા. બિચારા દે એમ તો ગામના
દે દેવું હોય તો બહુ દયાનો સાગર તો કોક હોય ને બેન.
કોક દે હોય બાકી હારું હોય. અટાણે ભાઈ એવું છે, દિયા આવે તો બેન ભાઈ દિયા ન આવે.
હાથ પગ જો આખ્યું હોય ને તો ગમીને જ મોલ કરું બા, તો આખ્યું વગરનું મોલ ક્યાં કરવા જાવ તો.
હા, આખી વિનાનું કઈ થતું નથી.